આવું કરું છું હું તો.
વાહ ભાઈ વાહ, ત્રણ સ્ટેપ પડ્યા કા? એક પેલું સ્ટેપ, આ બીજું અને આ ત્રીજું સ્ટેપ. હા, ખાંભલાભાઈની મહેનત હો.
પછી આપણે નહીં કરીએ
દિલ દઈને કામ કરો હો ખાંભલાભાઈ તમે.
તો એ સાહેબ આમાં ચા પીવો તો પણ મેં કીધું નથી પીવો. મેં કીધું આપણે જવાનું છે.
કેવી સરસ એ ખરખી કલમું છે.
મારે કઈ કરવું પેલા
હે, આ આ આ પહાડ મસ્તીનો હે ખાંભલાભાઈ, આપણે એની ઉપર ક્યારેક જવું. શું નામ છે એનું?
દાદરેસો, દાદરેસો નાનો દાદરેસો ને મોટો દાદરો, એની ઓલી બાજુ આવ્યો છે કરેલો.
દાદરેશો. બે છે. હમ અહીંયા જવાય આમ?
હા જવાય સાહેબ, આપણે જઈએ છીએ, જવું છે.
જઈ આવશું આપણે એક વખત આવીએ ને ત્યારે.
ત્યાં ઉપર છે ને રાવટી છે જંગલ ખાતા.
એમ એમ એ રાવટી મસ્ત હશે.
અને અને જો ઓલી બાજુ હેઠું આમ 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 દાદરેસાથી હેઠું જો ઓલું એક જ ઝાડવું ઊંચું દેખાય, એ ગીગા પથારી.
હા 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 હા, એમ
એ એ ધારનું નામ ગીગા પથારી, સમજ્યા?
બરાબર. આ બે હા હા
ગીગો માલધારી હતો. અને એથી આ બાજુ આવો ને એટલે ત્યાં એક પાણીનો વીરડો છે.
હા
વીરડો છે ને એ એ માલધારીનું છે, પણ એ નામ કેનું છે?
એ બરાબર.
જીવા ભીલાનું. એની અટક સાપ હતી ભીલા.
હા
અને એ જિલ્લા અટાણે આજની તારીખમાં કે વીરડે જાઉં તો જંગલ ખાતું એમ કહે છે કે કે ભીલાવાળે વીરડે.
એમ, વાહ ભાઈ વાહ વાહ.
હા, કારણ કે આ બધા માલધારી પાડેલા છે ગોવાળીઓ સાહેબ.
હા હો, આ ટોટલી નેશનલ.
ને હા હતું નહીં, સમજ્યા?
એ તઈ ક્યાં ખાતું બાતું કાંઈ હતું? હા ના, હવે તો આ ત્રણ વચ્ચેના ત્રણ દોરિયા જ રહ્યા ને. આ તો પી ગયો પેલો એમ ને. વાહ વાહ વાહ.
ચલો પી ગયો.
માર્યું તાળું અને અત્યારે આ મોટરસાઇકલ લઈને, ખાંભલાભાઈની મોટરસાઇકલ લઈને અને અમારા ફામે જાહું. સમય રહેશે તો સાયકલ પાછા અહીં લઈને આવીને સાયકલ જાય, સમય નહીં રહે તો પાછો એક વખત જુનાગઢથી અહીંયા આવીશ અને અહીંથી પાછો જુનાગઢ સાયકલ લઈને જઈશ. એ બાને અહીં આવા હે પાછું. આ શાનદાર સવારી બાઇકની, કાર તો ઢાંકી દી આપણને પ્રકૃતિની. આમ આપણે ખુલ્લું બધું જોઈ શકીએ બે બાજુ. મસ્ત માહોલ છે આ રોડ ઉપર.
હા, ઓલો આવે ને નાતા
હા,
પાછો શનિ રવિ.
ચૂલે મસ્ત થાય હો ચૂલો,
હા સાહેબ, આ અમારો વહુ છે. આ
એવું છે. બપોરે જમવા રોકાણા છીએ હોટલમાં, જઈએ છીએ આપણા ફામે જઈએ છીએ આપણે રસીપરા એમ.
છોકરા બે બહુ મહેનત કરે, બહુ મહેનત કરે સાહેબ. સીડીએમાં.
વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું, વાદળા થઈ ગયા જોરદાર અને ઠંડક આવી છે જોરદાર. પરફેક્ટ. આમ તો સાસણ સાસણ
આ એક જ રેન્જ હતી, હવે અહીં ડીએફઓ થયો.
આંબા જે હતા એ પાડી નાખ્યા.
હા હા
વીર પુરુષ જાડેજા સાહેબ હોય, સમજાણું?
હા હા, એ તાકાત વાળો
તાકાત વાળા માણસ કહેવાય.
જો આ બધું જો
જાજુ જાજુ કાઢી નાખ્યું, જો અહીંથી વાંથી બધું કાપી નાખ્યું, સમજાણું?
આ આખું.
પણ આને આપણે આમ જોઈએ, આ મારું નથી મારું નથી જ ને મારું નથી એ વારીએ તો પછી આ જ સ્થિતિ થાય.
હા તો એ નથી. હા હા, મારો એટલે જો
આ નાળિયેરીઓ ને જુઓ બધું છે ખેતરું જતા.
હા બોલો કીધું
આવા માણસો છે ને, આ બધા ગૌચરની જમીન હોય ને, ગૌચરની જમીન વાળી હોય ને ભાઈ, ગૌચરની જમીન હોય ને ભાઈ, વાયરી હોય ને, જો આ જો આ કલમું કાઢી નાખી બધી, આ બધી વારેલી ને મફતની હાવ લઈ લેવી છે તો હાલે જ નહીં ને ભાઈ.
જો એ જો જો એના એના મમ્મી એને તો થોડું, હા પણ એને તો થોડુંક જ. હા હાલે
ગૌચરની જમીન છે, આમાં કેટલી ગાયો ધરાતી હોય.
તો બોલો આમ તો જો.
જો અહીંયા કરી નાખ્યું કાટલું છે.
હા હા તો સાહેબ પણ બધું પાડી
આ બધા દબાવેલી જમીન હતી એ પાડી નાખી. આખે આખા વી વી વર્ષના ઝાડવા છે ને.
આમ તો જો એની દબાવી એમ નહીં તો દબાવ્યું તો જો કેટલું.
હા, બધું જમાય જમીન. હવે જોવાનું કે પાછા કોઈ દબાવી ન જાય. આ ખેડૂતે ઘણી વખત એમ દબાવ્યા હોય, એ ન દબાવે તો બીજો આવીને દબાવી જાય, સમજાણું?
હા
એટલે ઘણી વખત દબાવ્યા હોય. પણ આવા કલેક્ટરને છે ને વિરલ કલેક્ટર કહેવાય આવા. આની ઉપરથી બીજા કલેક્ટરોએ પ્રેરણા લેવી જોઈએ.
હા, બીજાને લેવી
છાતીવાળો માણસ, હિંમતવાળા માણસ કહેવાય.
તો જો.
પ્રમોશન છે ને, પ્રમોશન, પ્રમોશનથી જે આઈએએસ ઓફિસર થાય ને ગામડાભાઈ, એનામાં છે તાકાત મેં તો જોયું છે ખરેખર.
હા હા સાહેબ, હા હા પછી આપણો
આ યુપીએસસી થ્રુ ડાયરેક્ટ ભરતી છે ને, એમાં એની પાસે એને ઉઠા ભણાવી જાય નાના કર્મચારી હોય ને, કાં પછી ક્યાંક ફસાવી દે.
નકામ. હા એવું તો બરાબર. હા
અને આ લોકો તો નાનેથી ભાઈ બધું કરીને આવ્યા હોય.
પેલા કોઈ હોય ને એટલે સમજી લેજે આ પૂરું કરી નાખ્યું.
હા, જો આ બધું પૂરું કરી નાખ્યું, ક્યાં શું કરવાનું હોય બધી ખબર હોય એમને.
હા બધી ખબર હોય. જોઈ
અને ફસાવે નહીં કોઈ. અને કાયદો આ છે ને, ઓલા જાણતા હોય એના કરતા હાથ ગણો જાણતા હોય.
અરે દુનિયાને જાણતો ન્યાય મામલતદારથી ક્યાં પહોંચે.
આ આ જાડેજા સાહેબ ઉપરથી છે ને સરકારે જોવું જોઈએ કે ભાઈ હવે આપણે પ્રમોશન આપો.
હા
પ્રમોશન વાળા માણસો છે ને, એ સારો માણસ હોય ને, જો આ બધું પાડી નાખ્યું.
હા બોલો
આ ગીર સોમનાથનું બોરવાવ ગામ છે ભાઈ, સમજાણું?
કામ છે. હા હા
આના મૂલ્યાંકન કરવા વાળા બે પ્રકારના માણસો હોય છે. કોઈ ખોટું મૂલ્યાંકન કરે,
હા કોઈ સાચું કરે
કોઈ સાચું કરે. બાકી આપણું નથી નથી જ એમાં હાથ નાખીને લાલચમાં,
સાહેબ. મને જેથી ઘણા માણસ મારા છોકરાએ મેં કીધું સો વારનું ને
બરાબર. આ જો આ દબાવેલું, આ ગૌસરનું
હા કહું સર જાય ગૌ સર ગૌ સર જુઓ
છે તો
તો જો.
જો હાલે ત્યાં ત્યાં ભૂકા બોલાવી દીધા.
હા, જો આમ તો જો તો હા હા હા
આ ગૌસરનું જો આ આ જો કાપી નાખી કલકુટ ભાઈ,
આમાં નાખી દીધો, આમાં બધામાં ઝાડવા હતા.
જો આ ઝાડવા હતા કાપી નાખી.
હા અત્યારે કાપી નાખ્યા જાય લ્યો.
તો એ આ સાઈડ જુઓ,
ઓહો સાહેબ, હા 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 નહીં સાહેબ, સાહેબ કેવડું ગૌ સર.
જોઈ હે
કેવડું ગૌસરની જમીન વાળી ગામની કોઈ ગાય રેઢિયાર ન થાય, ભૂખી ન મરે.
હા હા, ન મરે.
પણ આ માણસોએ મારી નાખ્યું છે. આ બધી કાઢી છે, આ બધી જમીન ગૌસરની, ગાય માતાની જમીન બધી.
હા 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 હા,
જો અહીંયા હાલે જેસીબી
હા હાલે છે. હા હા, મારા પાછા વધતા છે. એટલે ભાઈ હા હોત તો તો ખરા.
ચાલુ જ છે.
આમ તો જો.
જો આ બધું
હા હા, આખી બોર્ડર કરી નાખી માણસોએ.
હા
વારી જ દીધું. આ બધી ગૌસરની જમીન જો આ
હા હા, હજી આમ.
આ બધી વારેલી હતી હો.
હા સાહેબ, હજી આમ આમ નીકળશે સાહેબ ને આમ.
આ બધું કાઢ્યું જો આ બધું ત્યાં બહુ જાજી નીકળી, આમ બહુ નીકળી છે, ત્યાં તો આપણે ગયા જ નથી.
હા હા હા, સાહેબ સાહેબ, હા હા
હોત બોલાવી દીધો હોત.
હા હા, જો તો ખરા. હા, લઈ જ લેવું માણસ તો.
હા જો
હા
એકલો માણસ છે ને, એકલો માણસ ધારે ને તો શું કરી શકે ને એ આ ગીર સોમનાથના કલેક્ટરશ્રીએ બતાવ્યું.
હા, એ કરી શકે એનો. હા, એ કરી શકે એમ કેવું.
ખેરનાર ને શેષન ને આવા જે થઈ ગયા કલેક્ટરો ને કમિશનરો, એની ઉપરથી પ્રેરણા લેવા જેવા. એમાં ખરેખર એક નામ ઉમેરાય છે
એ નેહરા.
હા જાડેજા સાહેબ, કેવા દિગ્વિજયસિંહ જાડેજા, ધન્ય એની જનતાને.
જાડેજા અને નેહરા.
આ જાડેજા સાહેબ જેવા છે ને માણસો જન્મવા જોઈએ ખરેખર.
નાના માણસે ઠંડુ થઈ ગયું.
હા એકદમ વાતાવરણ ઠંડુ થઈ ગયું. હા હા
હાવ ઝીરો થઈ ગયો. આ બગીચાનું.
અહીંથી વાત કરજો. અમારા માણસે તાળું માર્યું હોય.
હમ હમ.
વાહ ભાઈ વાહ, ઘણું કામ છે. ઘણો ફેરફાર જેવું આવ્યા પછી.
એમ બધું ઘણું થઈ ગયું સરસ.
ઘણો ઘણો વિકાસ કર્યો એમ.
આમ જુઓ કેરું વાવી મેં, જુઓ <laughs>
હા, એ એવું જોઉં ને.
ટુ વ્હીલ ને આવ્યો એમ ને?
ટુ વ્હીલ લઈને અમે મજા કરતા કરતા અમે રાત રોકાણ હતા અહીં ખાંભલાભાઈના ફામે જલંધર.
અમે હા.
વાહ વાહ વાહ, હું થોડું અહીં સુધી પી ગયું.
એ આવ્યું તો પી ગયું.
અને આમાં ઓલું નાખ્યું એમ ને ખોડા ખાતર રેડી.
હો હા, હા, આનું કોઈ ટાઈટ છે આ પ્રમાણે.
હા હા, ના ના, એ હાલે હાલે હાલે.
હે, હાવ હાવ રાખવો એમ એટલું એટલું રખાય એટલું.
હા બહુ સરસ. લે આ પી ગયું, આ આ બાકી છે,
આ રીતે આ આ બાકી થાય છે આમ આમ.
બરાબર છે. અને આ પી ગયું.
હા, આ બધું રહેલું
વાહ ભાઈ વાહ, જો આમ આ ધોરિયા પાઈએ ને તો જ આપણે સંતોષ થાય હો. જોયું?
એ તો ફેર તો પડે ને.
વાહ, આ તે હારા પાણાના લાકડાનો લાભ.
એ તો હાવ આમ
થોડા અમને લાઈનનું કીધું તું, લાઈન નો લઈ આ ભાઈ.
એ લાઈન હું કહું પછી લેવા જાવ, આમ થોડું નીકળે ભલે થાય અમે પટાડવું.
કાંઈ કાંઈ આમાં તો પાવાનું છે, વાંધો નહીં. આ છે ને ખાંભલાભાઈ રેડ પાઈ છે થોડું. વાંથી નો લીધું, વાંથી
એ તો આ વાં સુધી પીધું એટલું આમ.
છે એ તો સીધે સીધું ત્યાંથી લઈ લેતોય વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પછી આ ઉપર ડાયરેક્ટ પાણી આવે પછી આ કરી આવે એમ.
લાભબેન ચા બનાવી એમ ને? હાલો, વાહ ભાઈ વાહ.
એટલે હવે અંદર હોતે એમ લાગે.
આને ટાઈટ નહીં નડે, આ ટાઈટ નડત ફૂલ ખીલી ગયા હોત, આને નહીં નડે.
નહીં,
જો આવો થઈ ગયો તો હાવ ફૂલ ખીલી ગયા હોત ને તો એ બારી દેતા, આ બાજરિયાને બારી દે.
હમ
પણ એવો તો આપણે બહુ નથી, આપણે એમનું
બધે ઉપર માર્કો બધો નીકળી ગયો આમ નિરાતે તો દેખાય શરૂ છે બધું.
એમ ને. ખાંભલાભાઈ કોણ બગીચો બહુ સરસ આવ્યો છે, જો બહુ સારો આવ્યો છે.
હા સાહેબ, સારું છે, સારું છે, હા
આમ જો, આમ પેટે જો
સારું છે.
હા
બધું
હમ હમ આવે જ છે.
હમ ખાંભલાભાઈ જો આ કેરુમાં અમુક તડકો ના આવે ને ત્યાં બહુ સારી જ છે.
એ તો હું તમને કહું, આને છે ને
જો ઉપર ફૂટી ગયું છે બધુંય, ઉપર લાગત ફૂટી ગયું છે જો.
ઉપર ફૂટે એમ તો કહું. આમ જો
હા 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 હા, બધું બધું ઉપર ફૂટ્યું છે. જો અહીં રહીને ઊભા રહીને એટલે ખબર પડે, નીચે બધે બાકી છે. એનો અર્થ તડકો આવે ને આને તડકો જોઈએ, સમજાણું
આને જો તડકો જોઈએ, જો આ કર્યું છે ને તો તડકો આવે,
તમે? જો અહીંથી ખાંભલાભાઈ ઉપરના બધા ઝાડવા જોવો તમે ચારેય બાજુ
ગીસ થઈ જાય ને ત્યાં મજા આવી જાય.
પીસ થઈ જાય
વાંધો
ખોડા. આને પછી આપણે કંઈક થોડુંક થોડુંક નાખી દઉં ડ્રેગનને, તો જ નીકળશે ડ્રેગન.
ચાલવું આના
હા,
હા એ થાય.
નાના પાંદડા પછી આમાં કાપીને આમાં નાખી દઈએ ને એટલે ખડ થાય
હા પછી ખડ થતું બંધ થઈ જાય છે.
એ તો આ તો પેલું એનું
એટલે મોટા થયા પછી એમ.
હા
એમાં શું છે કે તમે નીચે એનું હેઠું કર્યું ને એટલે આ થાય, પછી નહીં થાય,
હા હા,
સમજ્યા?
ખોડા
આને જે તમારે શું છે સાહેબ કે ખાતર નાનતી જૂનું છે એટલે હવે
હે હમ
કામ કરે આ
હે
એટલે કલર કરે છે.
હા, કલર રેડી લાવવું પડે. જો આ વીરાભાઈના માસીને ઘરે આવ્યો છું. જો અને આ લાઈટ મને દૂધ આપ્યા. હાલ હાલ.
દૂધ.
આ મને છે ને બહુ ભાવે નહીં ભાઈ દૂધ, તું પરાયણે. આ વીરાભાઈએ છે ને
આયુર્વેદિક છે સાહેબ, સીધે સીધી બધી.
શેડ કઢું દૂધ હો, આગળ દોયું જ છે.
હા
બસ એટલે બસ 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 બસ. આ દૂધ મીઠું દૂધ છે પણ જોરદાર.
તો લ્યો ને એક ગ્લાસ.
સાહેબ, થોડુંક લ્યો. લે.
હું દૂધ બહુ નથી પીતો ખામલાભાઈ.
આ લ્યો ને.
લે, એ નથી રાખ મને.
કરે. વાહ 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 વાહ,
બસ બસ બસ.
દૂધ હો ભાઈ. જયદીપ, તારું દૂધ આવ્યું ભાઈ.
હા.
કેટલી ભેહું છે જયદીપ?
છે આઠ દસ.
કેટલી? આ ઠંડીનું પ્રોટેક્શન પૂરેપૂરું.
એ સાડા ચાર થી સાડા પાંચ સુધી રહેવું વાંધો
હા, મજા જ આવે.